આઈઆઈટીમાંથી એન્જિનિયરિંગ કરવાના સપના સાકાર થયા. નારાયણાનું જેઈઈ એડીવી 2024માં ઉત્કૃષ્ટ પરિણામ. આ અસાધારણ પ્રદર્શન નારાયણા વિદ્યાર્થીઓની સ્થિતિસ્થાપકતા અને સખત મહેનત અને સંસ્થામાં તેઓએ મેળવેલા વ્યાપક શિક્ષણનો પુરાવો છે. આ સિદ્ધિઓ છેલ્લા 45 વર્ષોમાં વિભાવનાત્મક સ્પષ્ટતા, વારંવાર પ્રેક્ટિસ પરીક્ષણો, ટેક સક્ષમ માળખું અને વિદ્યાર્થીઓની માનસિક સુખાકારીને સંબોધવા માટે દિશા કાર્યક્રમ પર ધ્યાન કેન્દ્રિત કરતી સિસ્ટમને આભારી છે. ગર્વ સાથે નારાયણા શૈક્ષણિક સંસ્થાઓના નિયામક ડોક્ટર પી સિંધુરાએ વિદ્યાર્થીઓને અભિનંદન આપતા કહ્યું, નારાયણાનો અભિગમ વિદ્યાર્થીઓને વિભાવનાત્મક સમજણ, સમસ્યાનું નિરાકરણ કરવાની કુશળતા અને મૂલ્યાંકન અને પ્રતિસાદ દ્વારા સતત સુધારણાની ખાતરી આપે છે. અમારી નવીન કન્સેપ્ટ ડેફિનેશન ફોર્મ્યુલા સીડીએફ પદ્ધતિ જટિલ વિચારસરણીને પ્રેરિત કરે છે અને અમારું સુરચિત માઇક્રો શેડ્યુલ એ સુનિશ્ચિત કરે છે કે વિદ્યાર્થીઓ પાસે એક સંગઠિત સમય કોષ્ટક છે, જે તેમના અભ્યાસના સમયને અસરકારક રીતે શ્રેષ્ઠ બનાવે છે, જેમાં તમામ આવશ્યક વિષયોને સંપૂર્ણ રીતે આવરી લેવામાં આવે છે. સામયિક પરીક્ષણો, ભૂલ વિશ્લેષણ અને વ્યક્તિગત પ્રતિસાદ જેઈઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે શ્રેષ્ઠ સંભવિત તૈયારીની ખાતરી આપે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટની અંદર ઝોનલ ડાયરેક્ટર, gujrat સ્ટેટના ડાયરેક્ટર તરીકે કામ કરું છું. ગઈકાલે JEE એડવાન્સ 2024નું રિઝલ્ટ ડિક્લેર થયું છે અને આ પ્રેસ્ટિજિયસ એક્ઝામની અંદર નારાયણા અમદાવાદના નવ બાળકોએ પેલા 1000ની અંદર પોતાનું સ્થાન બનાવ્યું છે. ટોપ 100ની અંદર, 100 રેન્કની અંદર એક, 200ની અંદર બે, 500ની અંદર ચાર અને ટોટલ 1000ની અંદર નવ બાળકોએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પેલા 100માં 66મી રેન્ક સાથે મૃગાંક ગોયલ આપણી સાથે ઉપસ્થિત છે. એ ઉપરાંત ઓવરઓલ નારાયણાનું, ઓવરઓલ ઇન્ડિયામાં સાત બાળકો ટોપ 20માં, 14 બાળકો પેલા 50માં અને 31 બાળકો પેલા 100ની અંદર સ્થાન પ્રાપ્ત કરીને નારાયણા ઇન્સ્ટિટ્યૂટે જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે.
મારું નામ આર્યભટ્ટ છે અને મને આ વર્ષે JEE એડવાન્સ 2024માં ઓલ ઇન્ડિયા રેન્ક 198 પ્રાપ્ત થયું છે. આનું જે મેઇન કારણ છે એ મેં લાસ્ટમાં મારી 2 વર્ષની મહેનત છે. મેં લાસ્ટ 2 વર્ષમાં હું અહીંયા અમદાવાદમાં હોસ્ટેલમાં રહેતો હતો. હું ઓરિજિનલી જામનગરથી છું. અહીંયા હોસ્ટેલમાં મેં રોજ હું અપ્રોક્સિમેટલી ક્લાસ સિવાય 7-8 કલાક ભણતો હતો અને ભણવામાં ખાલી થિયરી નહીં પણ ક્વેશ્ચન સોલ્વિંગને સારો એવો ટાઈમ આપ્યો. અને મેઇન વસ્તુ જે છે ને જેઈ એડવાન્સમાં, એ તમારા કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ મેથ્સ અને ફિઝિક્સમાં, તો એના ઉપર મેં સારું એવું ધ્યાન આપ્યું છે. ક્વેશ્ચન સોલ્વિંગ જે સર અમારા કહેતા હતા નારાયણાના, એ બધું સરખી રીતે કર્યું છે અને એનો જ આ રિઝલ્ટ છે. અને ઓબ્વિયસલી અમે નારાયણાની જે ટેસ્ટ સિરીઝ છે એ પણ લાસ્ટના મહિનામાં આપી હતી. એનાથી બહુ બધો સારો આઈડિયા, બહુ બધી નવા નવા કોન્સેપ્ટ શીખવા મળ્યા અને આપણો ઓવરઓલ નેશનલમાં લેવલ શું છે એ ખબર પડી. અને મારો હવે આગળનો પ્લાન છે કે હું કોઈપણ સારી આઈઆઈટીમાં સીએસમાં એડમિશન લેવા માંગુ છું.
मेरा नाम मृगांक गोयल है और मैंने JEE advance 2024 में AIR 66 प्राप्त की है। मेरी ये जर्नी बेसिकली 2 साल चली है। मेजरली 9th और 10th में मैं सेल्फ स्टडी करता था, 11th 12th में कोचिंग क्लासेस ज्वाइन की थी। उसमें फिर जैसे प्रिपरेशन ऐसे रहती थी कि जैसे पूरे टाइम मैं अपनी बेस्ट कोशिश करता था कि जितना टाइम मैं स्टडीज़ को दे सकूं उतना दूं, बाकी सारे डिस्ट्रैक्शन वगैरह से सब मैं दूर था। और 12th class में मैंने नारायणा इंस्टीट्यूट ज्वाइन किया, उससे बहुत सपोर्ट मिला। जैसे ये टेस्ट सीरीज़ हो गई, टेस्ट सीरीज़ में एग्जैक्टली आइडिया लगता था, ऑल इंडिया टेस्ट सीरीज़ हुई तो आइडिया लगा कि हम एग्जैक्टली पूरे इंडिया में कहाँ स्टैंड करते हैं, क्योंकि जेई सिटी बेस्ड एग्जाम नहीं, पूरा कंट्री बेस्ड एग्जाम है, तो उसने बहुत हेल्प की। उसके बाद टेस्ट में जो एरर्स होती थी उनको एनालाइज करना और कि हम वो गलतियां वापस अगली बार टेस्ट में ना करें, तो उससे बहुत डिमोटिवेशन होता अगर हम रिपीट करते हैं गलतियां, तो वो ना हो इसलिए टेस्ट में गलतियां एनालाइज करी। उसके बाद लास्ट के टाइम्स में जो हमने ऑलरेडी रिवाइज कर रखा है, मतलब जो हमने ऑलरेडी पढ़ रखा है उसको रिवाइज करना बहुत ज़रूरी है, क्योंकि ऐसे कई क्वेश्चन होंगे जो फाइनल एग्जाम में ही रिवीजन वाली चीज़ों में से ही बन के उठ के आ जाएंगे, तो वो रिवीजन भी बहुत इंपॉर्टेंट होता है।